Hello friend, welcome back to my channel. તો આજે આપણે બનાવવાનું છે ફરાળી શીરો અને શાક. તો એના માટે અહીંયા આપણે રાજગરાનો શીરો બનાવવાનો છે અને બટાકાની ભાજી બનાવવાની છે, જે અત્યારે આપણે શ્રાવણ મહિનો હવે આવી જ રહ્યો છે, તો ઉપવાસ માટે આપણે આ શીરો જરૂરથી બનાવી શકીએ છીએ. તો એના માટે અહીંયા મેં રાજગરો એક અડધી વાટકી જેટલો લઈ લીધો છે. તો અહીંયા મેં રાજગરાને કરકરો મિક્સર જારમાં દળી લીધો છે. વધારે ઝીણો નથી દળી લેવાનો, નહીંતર તમારો શીરો ચીકણો થશે. તો અહીંયા આપણે જે લોટ નાખીએ પછી એની અંદર ઘી એ માપથી ઉમેરવાનું કે આ રીતના તમે ઘી નાખો અને લોટ પલળી રહે એ રીતથી તમારે નાખવાનું છે. અહીંયા એનું કોઈ માપ હોતું નથી. તમે ઘી ઉમેરો એટલે આ રીતના બરાબર લોટ પલળી જાય એ રીતનું તમારે એને ઘી ઉમેરવાનું છે. ઘી ગરમ કરીને ઉમેરવાનું એટલે એનું માપ સરખું આવી જાય. પછી આપણે ગેસની ફ્લેમ ધીમી રાખીને આ રીતના સતત હલાવતા જવાનું છે અને રાજગરાના લોટને શેકતું જવાનું છે. તો જો તમે લોટને વધારે ઝીણો દળી કાઢશો તો નીચેથી બળશે અને શીરો પણ એનો ચીકણો થશે, એટલે આપણે થોડો એનો કરકરો રાખવાનો છે. તો આ રીતના તમારે એને સતત ગેસની ફ્લેમ ધીમી રાખીને એક ધારું હલાવતા જવાનું છે, એટલે નીચે બરે નહીં અને સાઈડમાંથી પણ આપણે આ રીતના એને હલાવતા જવાનું છે. તો રાજગરાનો શીરો આમ પણ ખૂબ જ એના ગુણો ધરાવતા હોય છે રાજગરો, એટલે તમે ઉપવાસ ન હોય તો પણ તમને જો રાજગરાનો શીરો ભાવતો હોય તો તમે આ રીતે બનાવીને ખાઈ શકો છો. તો બનાવવામાં ખૂબ જ આસાન છે અને રાજગરો ખાવો પણ ખૂબ જરૂર છે અને બાળકોને પણ જો તમે આ શીરો બનાવીને આપો તો ખૂબ જ ગુણકારી છે. એના ગુણ ઘણા બધા લાભો રહેલા છે, એટલે આપણે આ શીરો તો બાળકોને જરૂરથી ખવડાવવું. તો તમે જોઈ શકો છો કે આપણો રાજગરો શેકાઈને ફૂલવા લાગ્યો છે. આ રીતના ખુલ્લો ખુલ્લો થવા લાગે એટલે શેકાઈ ગયો સમજી લેવું. તો હજુ આપણે એને થોડીવાર હલાવતા જઈશું આ રીતના અને થોડુંક હજુ શેકી લઈશું. એની સ્મેલ પણ એકદમ બરાબર આવવા લાગશે તમે શેકાશે એમ. તો હવે આપણે એમાં પાણી આ રીતના ઉમેરતા જઈશું અને હલાવતા જઈશું, એટલે એની અંદર લમ્સ ના પડી જાય. તો પાણી આપણે એકસાથે હલાવતા જવાનું છે અને અહીંયા મેં પૂરું 3 ગ્લાસ જેટલું પાણી નાખી દીધું છે. મારા ગ્લાસ નાના મીડિયમ છે એટલે 3 ગ્લાસ જેટલું મેં નાખ્યું છે. તમે મોટા હોય તો 2 ગ્લાસ જેટલું નાખજો. અને આપણે આ રીતના બરાબર હલાવી દઈશું. અંદર જો ગાંઠા બાઠા પડ્યા હોય તો ભાગી જાય. હવે તમે જે માપ લીધું હોય લોટ એ માપ જ આપણે અહીંયા ગોળ લઈ લેવાનો છે. તો લોટના પ્રમાણમાં સરખું જ આપણે અહીંયા ગોળ લઈશું અને બરાબર હલાવીને મિક્સ કરી લઈશું. થોડોક તમને વધારે મીઠાશ પસંદ હોય તો તમારે વાટકી પૂરી આખી ભરી લેવાની, એટલે એનો સરસ એવો ટેસ્ટ આવી જાય. તો આ રીતના બરાબર હલાવીને મિક્સ કરીને ગેસની ફ્લેમ ધીમી રાખીને આપણે શીરાને સીજવા દેવાનું છે. ત્યાં સુધી અહીંયા મેં બટાકાને બાફીને રાખ્યા હતા, તો એને આપણે છોલી દઈશું.
ઠંડા થઈ ગયા છે એટલે આપણે એને સોલીને એના કટકા કરી લઈશું, નાનું નાનું સમારી લઈશું. તો એ કરીએ ત્યાર સુધી આપણે શીરો જોઈ લઈશું. તો શીરો પણ આપણું બધું પાણી બળી ગયું છે અને એકદમ સરસ એવો બનીને તૈયાર થઈ ગયો છે. ઘી પણ છૂટી ગયું છે, તમે જોઈ શકો છો. એકદમ સરસ એવો આપણો શીરો બન્યો છે, ચીકણો પણ બિલકુલ નથી થયો. તો આપણે હજુ પણ ઢાંકીને 2-5 મિનિટ માટે થવા દઈશું, ત્યાં સુધી ભાજી બનાવી લઈશું. તો અહીંયા બટાકાને આપણે સમારી લીધા છે, સાથે 2 મોટા ચમચા જેટલું મેં તેલ લઈ લીધું છે. એની અંદર આપણે વઘાર કરી લઈશું. તો અહીંયા મેં જીરાનો અને તલનો વઘાર કરી લીધો છે, સાથે 2 લીલા મરચાં લઈ લીધા છે અને મીઠા લીમડાના પાન નાખી દઈશું. હવે એની અંદર આપણે હળદર નાખી દઈશું. તેલમાં હળદર નાખશો તો શાકનો કલર એકદમ સરસ આવશે. તો આપણે હંમેશા તેલમાં જ નાખવાની હળદર. હવે એની અંદર આપણે ઉમેરી દઈશું બટાકા જે આપણે સમારીને રાખ્યા હતા એ. હવે આપણે હલાવીને મિક્સ કરી લઈશું. હલાવતી વખતે આપણે ધ્યાન રાખવાનું, કારણ કે બટાકા વધારે ગળી ગયા હોય તો ભાગી ન જાય. તો આ રીતના આપણે ધીરે ધીરે એને ઉસારીને પણ તમારે હલાવવા હોય તો તમે હલાવી શકો છો. તો હવે આપણે એની અંદર સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું, થોડા લીલા ધાણા નાખી દઈશું અને ઉપરથી જ્યારે તમારે ગેસ બંધ કરવાનો હોય ત્યારે લીંબુ નીચોવી દેવાનું. અને જો તમારે અહીંયા ખાંડ દળેલી નાખવી હોય તો પણ નાખી શકો છો, પણ મારા બટાકા ઓલરેડી વધારે મીઠા હતા એટલે મેં નથી નાખી. તો ભાજી પણ આપણી બનીને તૈયાર થઈ ગઈ છે અને શીરો પણ એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયો છે. તો અહીંયા મેં ગરમ ગરમ ઉપર ડ્રાયફ્રૂટ નાખીને સર્વ કરી લીધું છે. તો એકદમ સરસ મજાનો રાજગરાનો શીરો અને બટાકાની ભાજી બનીને તૈયાર છે. તો તમે શ્રાવણ મહિનામાં આ રીતના અને આમ પણ કોઈ પણ ઉપવાસ હોય તો તમે આ થાળી બનાવીને તૈયાર કરી શકો છો. ખૂબ જ સરળ રીતે બની જતી હોય છે અને બાળકોને પણ ખૂબ જ આ પસંદ આવતી હોય છે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને જો વિડીયો પસંદ આવે તો લાઈક જરૂરથી કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. Thank you.